વાંકાનેરમાં વરસાદ બાદ રોડ અને પુલોની હાલત અત્યંત જર્જરિત થતાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. વાંકાનેરના પંચાસિયા અને આજુબાજુના ગામના નાગરિકો ખખડધજ રસ્તા, જર્જરિત પુલ, તૂટેલા કોઝવે સહિતની સમસ્યાઓથી ત્રસ્ત થયા છે. વાંકાનેર તાલુકાના મોટા ગામો પૈકીના પંચાસિયા અને આજુબાજુના રાણકપર, વાંકિયા સહિતના ગામોના ખખડધજ રોડ રસ્તા, જર્જરિત પુલ અને તૂટેલા કોઝવે સહિતની સમસ્યાઓથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે જવાબદાર તંત્રને અનેક રજૂઆતો બાદ પણ હજુ ગામ લોકોની એક પણ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. નેશનલ હાઈવેને જોડતા મચ્છુ નદી પરનો કોઝવે લાંબા સમયથી તૂટી ગયો છે અને વર્તમાન ચોમાસાના સમયમાં નદીમાં પાણીના કારણે લાંબા સમયથી આ પુલ બંધ હાલતમાં છે, જેનાથી નાગરિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ કોઝવે બંધ થવાના કારણે ગામ લોકો પાંત્રીસ કિલોમીટરનો લાંબો ધક્કો ખાવા મજબૂર બન્યા છે. ત્યારે આ પુલની જગ્યાએ તાત્કાલિક મેજર બ્રિજ બનાવવા માંગ કરવામાં આવી છે.